સુરતથી સમાચાર મળી રહ્યા છે. જિલ્લામાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. ઓલપાડ, માંગરોળ, ઉમરપાડામાં ધોધમાર વરસાદ પડ્યો. ગાજવીજ સાથે વરસાદના કારણે રસ્તા પર નદીની જેમ પાણી વહેતા થયા. ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા તમામ ગ્રામ્ય વિસ્તારો છે. અમારા સંવાદદાતા ઇન્દ્રમલ શાહ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ઇન્દ્રમલ, ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે, શું માહિતી?
બિલકુલ, ચોમાસી ચોમાસું બેસી ગયું છે અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી કે પાંચ દિવસ વરસાદ ધોધમાર વરસવાનો છે અને જેને લઈને તે જ પ્રમાણે વરસાદ હાલ છે તે સુરત ગ્રામ્યની અંદર પણ વરસી રહ્યો છે. આજે વહેલી સવારથી જ સમગ્ર જિલ્લાના તમામ તાલુકાઓની અંદર વરસાદ વરસી રહ્યો છે. ઓલપાડ હોય, માંગરોળ હોય, બારડોલી હોય, ઉમરપાડા હોય કે પછી માંડવી હોય, તમામ વિસ્તારની અંદર છે તે વહેલી સવારથી જ વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. ખાસ કરીને સવારે ઓલપાડની અંદર પણ ખૂબ જ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને જેને લઈને કેટલીક જગ્યાએ પાણી ભરાવાની પણ સમસ્યા થઈ હતી. ત્યારે બીજી તરફ હાલ છે તે ઉમરપાડાની અંદર પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉમરપાડામાંથી એવા દ્રશ્યો સામે આવે છે જાણે રોડ પરથી રોડ પાણી પાણી થઈ ગયા છે અને રોડ પરથી પાણી વહેતા એવા દ્રશ્યો હાલ સામે સામે છે તે આવ્યા છે. પરંતુ ઉમરપાડા એક એવો તાલુકો છે જે વરસાદની વરસાદી ખેતી પર જ વધારે નભતો હોય છે, એટલે તાલુકાના લોકો માટે તો આ વરસાદ આશીર્વાદ સમાન જ છે. જી.
આભાર ઇન્દ્રમલ, જાણકારી આપવા માટે.